માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો વાગવા આવી ગયા સાડા નવ જેવો ટાઈમ. બાકી હરદીપ કાકાને જો જવાર વાટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આજે ત્રીજો કા ચોથો ફેરો છે મિત્રો નાખવાનો છે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો કરીએ વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી જવાર વાટ લીધી છે, ટ્રેક્ટર ભરવાનું મિત્રો કામકાજ ચાલુ કરી દીધું છે. આ પાંચમું કા ચોથું કા પાંચમું ટ્રેક્ટર છે મિત્રો. આપણે એક એક દિવસમાં બે બે ટ્રેક્ટર નાખતા હોય. એટલે વીડિયો મેં તમને કન્ટિન્યુ કર્યું. બાકી ટ્રેક્ટર જો મિત્રો ઓલમોસ્ટ ભરાવા આવી જ ગયો છે, થોડું ઘણું માઈમ છે હજી, પચાસ મણ જેટલું માઈમ છે, એટલે એટલું ભર નહીં. બાકી મિત્રો વાર કહે છે ને મિત્રો સો મણનો ટાર્ગેટ લેતા હોય. આજ ખરો કેટલું થાય આગળ વિડીયોને કન્ટિન્યુ કરીશું. ટ્રેક્ટર ભર લઈ. બાકી જો જો મિત્રો એટલી બધી વાટ નાખી છે, અડધું જેટલું ખેતર થવા આવી ગયું છે. ચાલો મિત્રો જવાર બહાર ભરાઈ જાય પછી પાછો વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણો. જાહું નાખી આખું મિત્રો માણોદર નાખીશું, જાહું એ બધું વીડિયો કન્ટિન્યુ કરીશું, દેખાડશું. ને ચેનલમાં નવા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ટ્રેક્ટર ભરી લીધું છે, જાય માણાવદર મિત્રો. એક તળ એક થોડુંક છે અહીં કેમેરા છે, કેમ કે તળ જે ઠામું કોમ ઊંડું છે એટલે નીરેથી કાઢવું પડે. બાકી કંઈ મિત્રો અહીંથી તળમાં નીકળી જાય ટ્રેક્ટર અટકે એમ હે નહીં. અહીં થોડાક ધ્યાન દેવું પડે. બાકી રડી સડી પછી એટલે કંઈ વાંધો નથી આવતો. કેમ કે થોડું ઘણું મિત્રો ઊંડી છે એમ ગાડી ઠામું કે અહીંયા એકમાં સાઈડ નમતું છે એટલે થોડુંક નીરેથી હાંકવું પડે એટલામાં તળમાં. બાકી અઢી ત્રણ જેવો ટાઈમ થવા આવી ગયો છે. હા
પગી જાઉં તો આપણે પાછું રિટર્ન મારવું હોય ને તો નહીં લાગે.
વાહ, પોગવામાં વાર લાગે ને પાછો. ધીરે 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 ધીરે. તો મિત્રો પૂગી ગયા છે માણાવદર, વજન કરી લઈ એટલો થાય. બાકી ભર્યું છે અબાવનું ટ્રેક્ટર. બાકી મિત્રો છે આ રોડ આગળનો સીધો બાનીમાની સાઈડમાં મિત્રો જવાનું છે આથમણી મેર, કે જુવાર નાખવા માટે ગૌશાળામાં. ચાલો ત્યાં પૂગીને વીડિયો કન્ટિન્યુ કરી નાખે.
બાઈક લઈને લઈ જાવ.
<laughs> તો મિત્રો ઠલવી દીધી છે જવાર. આવી ગયા પાછો કાંટો કરવા માટે. આગળ ખટારો એટલે ઘડીક ઊભા હોય, પછી પાછો કાંટો કરીને જાય ઘર બાજુ. ઠલવાઈ ગયું, જાય પાછા. વજન વજન કરી લીધો હે. તો મિત્રો એક ટ્રેક્ટર ઠલાઈ આવી, પાછું જો મિત્રો બીજું ચાલુ કરી દીધું છે ભરવાનું. અડધા મેલ જેટલું ભરી લીધું છે ટોલી, બરોબર આખું ભરી લેવાનું મિત્રો. ઓલે પાછું અઠ્ઠાણું મણ જેવું થયું હતું. હવે આજ કરે કેટલું થાય સો જેવું અંદાજે મારી લે. આજ કરે ભરાઈ જાય તો સો જેવું અંદાજે થાય. આજ કરી ભરી લઈ પાછું જવા દે.
આ વાઈટ ક્યાં લઈને આવે મારા કાકા?
ઓહો ભાઈ થાય, ઓહો ભાઈ.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।